રાજકોટ ટીઆરપી કાંડની જે ઘટના બની છે તેને લઈને વિપક્ષ તરીકે કોંગ્રેસ દિવસે ને દિવસે આકરા તેવર અપનાવી રહી છે અને આવતીકાલે પોલીસ કમિશનરની ઓફિસના બહાર જ કોંગ્રેસ ધરણા કરવાના છે ને banaskantha ના જે સાંસદ છે geniben thakor તે જોડાવાના છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રાજકોટ ટીઆરપી કાંડની જે ઘટના બની જેમાં 27 લોકો જીવતા હોમાઈ ગયા. આ ઘટનાને લઈને ગુજરાત નહીં પણ સમગ્ર દેશ હચમચી ગયો છે. ગુજરાત સરકાર પણ એક્શન મોડમાં આવી છે અને જે અધિકારીઓ છે તેમના વિરુદ્ધ ગુના દાખલ કર્યા છે અને કાર્યવાહી કરતા દેખાઈ રહ્યા છે. કોંગ્રેસ છે તે ગુજરાતમાં વિપક્ષની ભૂમિકામાં છે અને કોંગ્રેસે પણ આકરા તેવર દિવસે ને દિવસે અપનાવતી દેખાઈ રહી છે. આવતીકાલે પોલીસ કમિશનર કચેરીના બહાર કોંગ્રેસ ધરણા પ્રદર્શન કરવાના છે અને banaskantha ના જે સાંસદ છે geniben thakor તે પણ ત્યાં પહોંચવાના છે. તેમણે શું અપીલ કરી છે તે આપ સાંભળી લો.
આવતીકાલે 11 વાગે રાજકોટ પોલીસ કમિશનરની કચેરી આગળ ધરણાનો જે કાર્યક્રમ રાખેલો છે congress party આયોજિત, એમાં હું પોતે પણ આવવાની છું. જે અગ્નિકાંડ થયેલો એના અનુસંધાને ધરણાના કાર્યક્રમમાં આપ સૌ પણ ત્યાં પધારો એવી આપ સૌને હું વિનંતી કરું છું.
આમ ગુજરાત સરકાર માટે આ રાજકોટ ટીઆરપી કાંડ છે તે આવનારા દિવસોમાં મુશ્કેલી પણ ઊભી કરી શકે છે, કેમ કે હાઈકોર્ટ છે તે પણ દિવસે ને દિવસે આકરા તેવર અપનાવી રહી છે અને મ્યુનિસિપલ કમિશનર તેમજ આઈએસ અને આઈપીએસ પર કેમ કાર્યવાહી ન થવી જોઈએ તે પણ ગુજરાત સરકારને પૂછી રહી છે. આ મામલે પ્રવક્તા મંત્રીને પણ પૂછવામાં આવેલા પ્રશ્નમાં ઋષિકેશ પટેલે જવાબ આપ્યો હતો કે હા, જે પણ કોઈ વ્યક્તિ હશે તેમના વિરુદ્ધ કાર્યવાહી થશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે ચૂંટાયેલા રાજકોટના પદાધિકારીઓ છે, ચાહે તે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય કે ચાહે મેયર હોય, તેમને કોઈ પૂછતાછ કરવામાં આવશે, તેમના કોઈ જવાબ લેવામાં આવશે તે ગુજરાતના લોકો હાલ પૂછી રહ્યા છે, પરંતુ સરકાર આ મામલે કોઈ સ્પષ્ટ જવાબ આપી નથી રહી. 20મી તારીખે સીટ ગુજરાત સરકારને રિપોર્ટ સબમિટ કરવાની છે અને ત્યારબાદ સરકાર શું કાર્યવાહી કરે છે તે પણ જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.